Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં તો કમુરતા બાદ Bhavnagar શહેરમાં દોડતી થશે PM ઈ-બસ. છેલ્લા ઘણા સમયથી જેની રાહ જોવાતી હતી તે PM ઈ-બસ હવે ભાવનગરના રાજમાર્ગો પર દોડવા માટે સજ્જ છે. નવા વર્ષમાં કમુરતા બાદ શહેરને 100 ઈ બસની ભેટ મળવાની છે. ભાવનગરના અધેવાડા પાસે 24 કરોડના ખર્ચે બનેલા અત્યાધુનિક ડેપો પર પ્રથમ તબક્કાની 25 બસો આવી પહોંચી છે. હાલમાં આ બસોનું અલગ અલગ રૂટ ઉપર ટેસ્ટિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. શહેરના 13 વોર્ડમાં કુલ 17 રૂટ પર આ બસો દોડશે. એટલું જ નહીં, ભાવનગર દર્શન અંતર્ગત હવે શિહોર ખોડિયાર મંદિર અને કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર સુધીની મુસાફરી પણ આ ઈ બસ દ્વારા સરળ બનશે. રિક્ષાના મોંઘા ભાડા અને ટ્રાફિકથી હવે ભાવનગરવાસીઓને કાયમી મુક્તિ મળવાની છે. નવા વર્ષમાં ભાવનગર સ્માર્ટ સિટી તરફ વધુ એક ડગલું આગળ ભરશે.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા પરિવહન માટે થઈને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિ અને વિઝન અને મિશન સાથે સમગ્ર રાજ્યની અંદર મહાનગરપાલિકાઓની અંદર પરિવહન પ્રદૂષણ મુક્ત થાય અને ઇલેક્ટ્રિક વાહનોને બળ મળે એના માટે થઈને ભાવનગર મહાનગરપાલિકામાં 100 બસ PM ઈ-બસ શરૂ કરવાનો અમારો સંકલ્પ છે. એ અનુસંધાને આજે ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર 24 કરોડના ખર્ચે ઈ બસ સ્ટેશન અધેવાડા વિસ્તારની અંદર પૂર્ણ કર્યું છે.
ખૂબ સારી સગવડ સાથે આ બસ ભાવનગરના રોડ પર ફરવાની છે. આ બસને ભાવનગરમાં 28 કિલોમીટરના વિસ્તારમાં આપણે ફેરવવાના છીએ અને તમામ લોકોને આવરીને મધ્યમ વર્ગના લોકોને ઓછામાં ઓછું ભાડું ખર્ચવું પડે અને સુખ સગવડતા સાથે પોતાની મુસાફરી કરી શકે તેવી આ બસ આપણે ગૌરવ કહેવાય એવું આ ક્ષણ છે. ત્યારે હું ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભાવનગરમાં કમુરતા બાદ ભાવનગરવાસીઓને એક કોર્પોરેશન દ્વારા અનેરી ભેટ મળવાની છે. ભાવનગરમાં હવે દોડશે PM e bus. Electric bus જ્યારે ભાવનગરના ડેપોમાં આવી ચૂકી છે ત્યારે 25 જેટલી ઇલેક્ટ્રિક બસ Bhavnagar કોર્પોરેશન ભાવનગરવાસીઓને 2026ની એક નવી ભેટ આપવાના છે. નવી બસની જો વાત કરવામાં આવે તો એક સુખ સુવિધા સભર આ બસ છે, જેની અંદર 25 કમ્ફર્ટેબલ સીટ મૂકવામાં આવી છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે આ બધી સીટ તદ્દન નવી છે અને કમ્ફર્ટેબલ છે. ત્યારબાદ હું આપને દેખાડીશ કે આની અંદર સુવિધાઓની જો વાત કરવામાં તો સુવિધાઓ શું છે. એસી બસ છે, ઓટો ડોર બંધ ચાલુ બંધ થાય એવું છે. આગળ પાછળના બે ડોર ઓટોમેટિક હાઇડ્રોલિક જે બસ છે, હાઇડ્રોલિક દરવાજાઓ છે તે બંધ થાય છે. ત્યારે આ ખાસ કરીને આ વિકલાંગો માટેની એક આખી ટ્રોલી બનાવવામાં આવી છે કે વિકલાંગોની વ્હીલચેર સીધે સીધી આની અંદર આવી જાય અને ત્યારબાદ વિકલાંગ આનાથી સામેની તદ્દન સામેની સાઈડ હું દેખાડવા માંગીશ કે તદ્દન સામેની સાઈડ આ જે સ્પેસ છે તે વ્હીલચેર વિકલાંગો માટેની આ સ્પેસ રાખવામાં આવી છે આ બસમાં. એટલે જો ખૂબ સુવિધાની વાત કરવામાં આવે તો આ બસ આપણી ઊભી રહી છે અને થોડીક જ ક્ષણોમાં આ દરવાજાઓ ખુલી ગયો, એટલે આનાથી પેસેન્જર આવી શકશે. અહીંથી ઉતરવાની વસ્તુ છે, જે ડ્રાઈવરની સામેનો દરવાજો છે ઉતરવાનો છે, જ્યારે પાછળનો જે દરવાજો છે તે ત્યાંથી પેસેન્જર ચડવાનો છે. ત્યારબાદ આવી રીતે ઉતર્યા પછી જ તે આ દરવાજો ફરી પાછો બંધ થઈ જશે અને પાછી બસ રાબેતા મુજબ પોતાના ગંતવ્ય સ્થાન ઉપર જશે. ત્યાર પછી જો બીજી વાત કરવામાં આવે તો આજે 25 સીટર જે બસ છે તે 25 સીટર બસની અંદર ખૂબ એસી પેનલની જે વાત કરવામાં આવે, એસી પેનલ લગાડવામાં આવી છે. સ્ક્રીનની જો વાત કરવામાં આવે તો આખી સ્ક્રીન જે છે તે ડિજિટલ સ્ક્રીન છે. ભાવનગરના 17 રૂટ ઉપર અને લગભગ 28 kilometre 28 kilometre 28 કિલોમીટરના જે પેરીફરી છે ત્યાં સુધી આ ઇલેક્ટ્રિક બસ ફરવાની છે.
The bus is stopping. The bus is stopping. The bus is stopping.
આ જે સ્ટોપનું બટન છે, કદાચ ઇમરજન્સી આવે છે તો પેસેન્જર આ સ્ટોપનું બટન દબાવી શકે છે, જેથી અહીં એક એલાર્મ વાગશે અને એલાર્મથી આ બસ ઊભી રાખવામાં આવશે. આ જે 25 બસ છે તે ભાવનગરના જે 13 વોર્ડ છે તેમાં આ ફરવાની છે અને 17 લગભગ 17 રૂટ અહીં ફિક્સ કરવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે 14મી જાન્યુઆરી એટલે કે કમૂરતા પછી આ બસની સેવાઓ ભાવનગરવાસીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે. Siddharth Ghoghari, news capital, Bhavnagar.